આજે પપ્પાના સિક્સટી નાઇન્થ બર્થ પર આ જે ચિત્ર પપ્પાના પિક્ચર્સનું પ્રદર્શની જે ખુલ્લી મુકાય છે એ અમારા માટે બહુ જ ગર્વની બાબત છે અને બહુ જ એમના લાક્ષણિક કદાઓમાં અને એમના સંસ્મરણોવાળા પિક્ચર્સની આ પ્રદર્શની છે હું બધાને અનુરોધ કરીશ કે આ જરૂરથી પધારો નિહાળો અને પપ્પાની આપણે યાદોને સજીવન કરીએ એ જ પ્રયત્ના અમારા માટે બધી જ તસવીરો ખૂબ જ લાક્ષણિક અને ખૂબ જ યાદગાર છે અને બધી જ તસવીરો ખૂબ જ સરસ છે મને પર્સનલી જે ગમે છે એ પપ્પા પપ્પા જે વિજય સર્કસમાં હાથ ઉપર કરીને ઉપરથી જે લેવાયો છે ફોકસ કરીને એ મારો પર્સનલ ફેવરેટ છે પણ બધા જ બહુ સરસ પિક્ચર્સ છે આપ જરૂર થી નિહાળો નમસ્કાર સ્વર્ગસ્થ વિજયભાઈ અમારા આદરણીય નેતા મારા સાથીદાર એમની જન્મદિવસનો આજે દિવસ છે પ્રથમ જન્મદિવસની છે જેમાં તેઓ અમારી વચ્ચે નથી એનો ભારે રંજ છે જાહેર જીવનમાં વિવિધ ક્ષેત્રે સંઘર્ષ કરીને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની સફર તેઓએ પાર કરેલી એને કારણે સમાજના વિવિધ વર્ગોના અને વિવિધ વ્યક્તિઓના સંપર્કમાં વિશાળ રીતે તેમને આવવાનું થયું તેથી એમની ગેરહાજરી વ્યાપક પ્રમાણમાં અનુભવી રહ્યા છે એમાંથી એ અભિવ્યક્તિને વ્યક્ત કરવા માટે દેવેનભાઈ અમરેલીયા તસવીરકાર છે એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય પ્રદર્શનની જે વિવિધતા છે એમાં સમગ્ર પ્રદર્શનીને જો જોવામાં આવે તો એમના જીવનના અનેક પ્રસંગોને સાકાર રીતે માણવાનો આપણને અવસર મળે છે એવી મહેનત